તો આજે મમ્મી અને સાસુ બંનેને લઈને આજે જવાનું છે જ્વેલર્સમાં.
આપે છે.
है मुझसे कोई स्मार्ट?
આ અમારે ચાખવામાં પૂરું થઈ જાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
સમજ પડી?
હા, હવે પડી ગયા.
ઓફિસ પર જઈને આપણે UNBOXING કરીએ. ગુડ મોર્નિંગ. તો હું ઓફિસે આવી ગઈ છું અને ઉમેશ મને ઓફિસે ઉતારીને સાઈડ ઉપર ગયા છે. સાઈડ ઉપર એમનું એક કામ છે, એ પતાવીને એ આવે પછી આપણે ઓફિસે કાલે જે સેટઅપ કરતા હતા એમાં થોડા કેમેરા અને એક બોડી એવું કંઈક એમને લાવવાનું છે, તો એ લાવી અને પછી ઓફિસની પૂજાને એવું કરવાનું છે આજે. તો આજનું શેડ્યુલ થોડુંક એવી રીતના છે. અને મારા સાસુ સાથે આજે અમે લોકો જ્વેલર્સમાં જવાના છે, because એમને કંઈક બ્રેસલેટનું કંઈક કડી કે એવું કઢાવવાનું હતું તો. અને મારા મમ્મીને બી જ્વેલર્સમાં કામ છે, તો આજે મમ્મી અને સાસુ બંનેને લઈને આજે જવાનું છે જ્વેલર્સમાં. તો આજે આપણે બપોરે જમવાનામાં ભેળનો પ્રોગ્રામ કર્યો છે, તો હું તમને બતાવું. છે અને આ ભાઈ.
તો આજે આપણા સ્ટુડિયોમાં છે ને આપણે ભેળ બનાવવાનો પ્રોગ્રામ છે. હવે કાંદા કાંદા કાપે છે.
है मुझसे कोई स्मार्ट? बताओ।
45 રૂપિયાની થેલી મંગાવી હતી.
એમાં અમારે યાર સ્કેમ થઈ ગયો છે. આ અમારે ચાખવામાં પૂરું થઈ જાય.
અમારી ગેમ રમાઈ ગઈ છે. આટલી જ પેકેટ આવ્યું, જો આટલું જ 45 રૂપિયા.
આટલું તો આમ ચાખવામાં પૂરું કરી દે. શું કેવું તમારું? ઓ, આમ તો કાંદા કાપે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો ફાઇનલી ભેળ બની ગઈ છે અને અડધી ખાઈ લીધી છે આને પણ.
A few moments later.
Italian વસ્તુની બધું હોય ને એમાં બધું બહારથી આવતું, એટલે એ વસ્તુ બને નહીં.
સમજ પડી?
હા, હવે પડી ગયા.
ગટામાળા જેવું એમ, એટલે બધા પહેરે તો પહેરવા જો, બધાની અલગ અલગ પસંદ હોય. હે, મારી થોડી એકની જ હાલે.
તમારા માટે લેવો છે.
તારે શું કામ છે?
સારું ને તો ખબર પડે.
મારે લેવાની ગઠામાળા લેવાની, તો શાંતિ રાખ.
Meanwhile.
તો ફાઇનલી માયરા ગોલ્ડમાંથી અમે આવી ગયા છે અને મમ્મીને મારા સાસુને ઘરે ઉતાર્યા અને હવે ઉમેશ જોડે આપણે મેં તમને વાત કરી હતી કેમેરાનું પેલું લેવા જવાનું છે, તો એ લેવા જઈએ છે.
અમે જે અમાયરા ગોલ્ડમાં બનાવવા માટે નાખ્યું હતું પર્સનલી મારા માટે, ગોલ્ડમાં રેડ કલરના ધાગામાં, વન ઓફ the favourite છે મારું, એટલા માટે એ બનીને આવી ગયું છે. આજે આપણે એનું મુહૂર્ત કરીશું, બરાબર? પહેરવાનું ખાલી એકવાર જોઈ લઈએ ક્વોલિટી કેવી છે. અહીંયાથી આ બધા લોક રાખ્યા છે હે ને, એટલે આગળ પાછળ ન જાય એ રીતે.
હમ. પણ દોરો પેલો છે એ ઊનનો જ રાખવાનો હતો કે ગમે એ?
નહીં, રેડ કલર, રેડ કલર.
ખાલી કલર રેડ. ઓકે. એ એમ કહેતા હતા થોડું ફિટ પડશે, પણ મેં એવું કીધું કે એ થોડુંક ફિટ જ પહેરવાનું હોય ને.
હમ હમ એ આવી ગયું છે. હવે અમે છે ને પહેલા અહીંયા જ્યાં અમારો એડિટિંગ ડિપાર્ટમેન્ટ બનાવ્યો છે ને, ત્યાં ડાયરેક્શન આવે છે, એટલે બહુ વધારે પડતું ગરમી થાય છે. તો એના કારણે પહેલા અમે પડદા લેશું, પડદા લઈને પછી અમે કેમેરા અને એ બધું ઇક્વિપમેન્ટ લેવા માટે જઈએ છીએ. જોરદાર કેમેરો છે, એકવાર તમે જોશો અને ગૂગલની અંદર સર્ચ કરશો, તમે એમ કહેશો કે ઓસમ.
Meanwhile.
Finally guys, આપણે લઈને આવી ગયા છે. ઓફિસ પર જઈને આપણે UNBOXING કરીએ.
આપણે આ સ્ટુડિયોનું નવું એક ઓપનિંગ કર્યું છે. એની અંદર અહીંયા બધું જ એડિટિંગ ડિપાર્ટમેન્ટ પ્લસ સ્ટુડિયો અને બધી જ વસ્તુ અહીંયા છે. તમને વધારે સારા કન્ટેન્ટ આપી શકીએ, વધારે સારા વોઇસ ક્લિયરિટી આપી શકીએ, એના માટેના નવા નવા ઇક્વિપમેન્ટ અમે આજે પરચેસ કર્યા છે. બેઝિકલી હું બધા જ ઇક્વિપમેન્ટ છે એ Surat કુંજ ફોટોઝમાંથી લઉં છું અને એમનું નેચર બહુ જ ફાઇન છે. રવિભાઈની સાથે કનેક્ટ હોઉં છું હું અને ટોટલ ઇક્વિપમેન્ટ મેં એમની પાસેથી લીધા છે, લોટ્સ ઓફ. જેની અંદર અત્યારે આજે જે મેં લીધું એ હું તમને બતાવવા જઈ રહ્યો છું, જેનું UNBOXING કરીશું. આ સોનીનો સિનેમા લાઇન છે fx3, એકદમ અલ્ટ્રા ઓર્ડિનરી. આ જે કેમેરો છે ને એ હું તમને કહું ને તો ઓસમ. જો કે તમે ગૂગલ કરી લેજો અને લગભગ જેને ખ્યાલ છે એને ખબર જ છે fx3 શું છે. જેની અંદર અમે નવા નવા કન્ટેન્ટ શૂટ કરીશું કે જે અમારા પોતાના પર્સનલ યુઝ માટે અને તમને એક સારું એવું રિઝલ્ટ આપી શકીએ એના માટે. તો આપણે એનું UNBOXING કરીશું. સૌથી ફર્સ્ટ FX3નું સિનેમા લાઇન, જોરદાર વસ્તુ છે, જેની અંદર આ બધા એના ગાઈડ ને વોરંટી કાર્ડ ને એવું બધું છે, બરાબર? બોડી પણ એકદમ જોરદાર છે. તમે જોશો ને તો તમે એમ કહેશો કે વાવ.
ગ્રે અને બ્લેક કલરનું કોમ્બિનેશન આવે, એકદમ જોરદાર ક્લિયરિટી સાથેની વસ્તુ છે. FX3 full frame. Okay, અને આપણે અહીંયા મૂકીશું. બોક્સની અંદર બધા એના ટોટલ ઇક્વિપમેન્ટ છે. અમારું સૌથી સ્પીડી રોબોટ અવાટા 2, એકદમ જોરદાર વસ્તુ. તમને એમ લાગે કે મજા આવી ગઈ, એકદમ સ્પીડ. આ અમારું પોતાનું અવાટા 2 ડ્રોન છે, જેની સાથેનો આ એનો VR છે. ઓકે, હેન્ડલ્સ છે, રિમોટ કંટ્રોલ છે, એ બોક્સની અંદર છે. આ છે ડીજીઆઈ ગિમ્બલ, જે સ્ટેબિલિટી માટે સૌથી બેસ્ટ વસ્તુ છે. 4 ગિમ્બલ છે. આજે અમે જે નવું પરચેસ કર્યું એની અંદર આ માઇક છે, M7 MV7 Pro, podcast માટે સૌથી બેસ્ટ વસ્તુ છે, એકદમ સારી ક્લિયરિટી માટે. આ રીતેના બે માઇક છે અમારી પાસે, જે તમે જોઈ શકો છો. આ બંને માઇક છે. ઓકે, પછી સ્ટેન્ડ છે, સ્ટેન્ડ લીધેલું છે BM66, બરાબર. પછી ક્લિયરિટી માટે, એટલે કે ફેસ અને એના ક્લિયરિટી માટે આ મેં એક લાઇટ લીધેલી છે, તમે જોઈ શકો છો. 450 વોલ્ટ્સની લાઇટ છે, એકદમ જોરદાર વસ્તુ છે કે જે તમને ક્લિયરિટી ફેસની હોય એ લાઇટથી આપ મળે છે. બાકી બધા મારા એડિટિંગના ઇક્વિપમેન્ટ છે, જે તમે જોઈ શકો છો. આ અમારી જે ટીમ છે એ આ રીતે વર્ક કરે છે. આ બધા લેપટોપ્સ છે, મેકબુક છે, આઈપેડ છે, એલઈડી છે, આ એલઈડી છે, મેક છે, મેક મિની, બરાબર, વન ડિસ્કો છે, બરાબર, એસએસડી છે જેની અંદર બધું સ્ટોરેજ કરીએ છીએ. આ માઇક છે, અત્યારે હું જે બોલી રહ્યો છું એ ડીજીઆઈનું બેસ્ટ વર્ઝન છે. સ્ટુડિયોની લાઇનમાં ગોડ ફાધર કહેવાય, જી સિરીઝ છે, 70-200. ઓકે, આ છે 50 છે, 50 mm છે. ઓકે, આ મિક્સર છે સાઉન્ડ ક્લિયરિટી માટે. આ પછી લાઇટ છે, તમે જોઈ લો છો કે આ જેટલું પણ ઇક્વિપમેન્ટ છે ને, આ ઇક્વિપમેન્ટની અંદર જ તે તમે મારા બધા જ વિડીયોને આપી શકીએ. અમે તમને એક સારા વોઇસ ક્લિયરિટી સાથેના વિડીયોઝ આપી શકીએ એ માટેનું. અને અમારી ટીમ આની ઉપર ભરપૂર મહેનત કરે છે કે વધારે સારું અમે તમને પીરસી શકીએ. સોશિયલ મીડિયાથી અને આ જેટલા પણ ઇક્વિપમેન્ટ છે આ બધા જ મારા પર્સનલ યુઝ માટે છે. મારો પોતાનો બિઝનેસ રિયલ એસ્ટેટનો છે, જે છેલ્લા 17 વર્ષથી હું કરું છું. આની અંદરથી જે પણ પૈસા સોશિયલ મીડિયાથી હું કમાવાનો છું, આ બધા જ પૈસા અમે ડોનેટ કરવાના છીએ. અમે નાના ઘરના વ્યક્તિઓ કે ગરીબ વ્યક્તિઓ હોય એને અમે મદદરૂપ થવાના છીએ. તો બને એટલો વધારે શેર કરજો અને બને એટલો વધારે પ્રેમ આપજો અને યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એની અંદર કન્ટેન્ટ હું તમને આપીશ, તમને જે ગમશે એ પ્રમાણેના હું કન્ટેન્ટ આપીશ. બસ તમે એને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને વોચ કરજો. એનાથી જે પણ પૈસા મને અર્નિંગ થશે એ બધા જ પૈસા હું ગરીબો માટે હેલ્પફુલ થવાનો છું. એ બધા જ વિડીયોઝ તમને ધીરે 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 મારામાં દેખાશે. Thank you very much. જય સ્વામિનારાયણ, જય માતાજી, જય કાળિયા ઠાકર, જય બાર બીજના ધણીને 32 કરોડ દેવતાઓના આશીર્વાદ સાથે. Bye bye.
A little longer than a few minutes later.
તો ફાઇનલી ગાઈઝ, ગુડ નાઇટ. અમે લોકો રિંગ રોડ ઉપર થોડોક નાસ્તો કરવા માટે આવ્યા છે. રાતના 1 વાગી ગયા છે અને એટલી ઠંડી છે અને મને તો બહુ વધારે જ પડતી ઠંડી લાગે છે. તો ઉમેશ લેવા માટે ગયા છે, ઉબાડિયું ખાવા માટે આવ્યા છે અમે. હા, ઉબાડિયું જ. Okay, bye bye.